આ કોળી યુવાન સાથે બનેલી ઘટના. આ સવારની ધૂપ હજુ પથરાઈ નહોતી. આ દરિયાકાંઠાના નાનકડા ગામમાં હંમેશની જેમ જીવન પોતાની ધીમી લયમાં ચાલતું હતું. આ જ્યાં માટીની સોડમ, ખેતરોની હવા અને લોકોના હૃદયમાં વસેલી માનવતા આ એકબીજામાં એવી રીતે ભળી ગયેલી હતી કે આ ગામને કોઈ અલગ ઓળખની જરૂર પડતી નહોતી. આ ત્યાં રહેતા દરેક માણસની ઓળખ માત્ર એટલી જ હતી કે એ આ ગામનો માણસ છે, એ માટીનો સંતાન છે. આ ગામમાં અર્જુન નામનો યુવાન રહેતો હતો. આ સીધો, સાહસિક, મહેનતુ અને નિર્ભય. આ તેના પિતા હરિભાઈ માછીમારી કરતા, આ માતા પાર્વતીબેન ઘર સંભાળતી. અર્જુન ઘરના સૌથી મોટા સપનાની જેમ આ પરિવારના કેન્દ્રમાં જીવતો. આ જે દરિયા જેટલું દિલ ધરાવતો હતો, આ પણ ખડક જેવું અડગ મન. આ રોજ સવારે તે દરિયાકાંઠે ચાલવા જતો. આ ગામના તળાવ પાસે થોડીવાર ઊભો રહેતો. આ પછી ખેતરમાં જઈ ખેતીકામમાં મદદ કરતો. આ બપોરે પશુઓ માટે ઘાસ કાપતો અને સાંજે ગામના ચોકમાં બેસીને મિત્રો સાથે હસતો. આ ગામની વાતો સાંભળતો અને જીવનને સમજતો. આ પણ તેના હાસ્યની પાછળ એક એવી આગ પણ હતી, આ જે કોઈને નુકસાન કરવા નહીં, પણ અન્યાય સામે ઊભા રહેવા માટે ધગધગતી. આ ગામના sarpanch મગનરામ પણ અર્જુનને પોતાના નાના ભાઈની જેમ માનતા. અર્જુન પણ સરપંચને પિતા તુલ્ય સન્માન આપતો. આ મગનરામ માત્ર ખુરશી પર બેઠેલો માણસ નહોતો, એ તો ગામની એકતા, આ ન્યાયની નિષ્ઠા અને લોકોનો વિશ્વાસ હતો. આ સરપંચે હંમેશા શીખવ્યું હતું કે આ ગામમાં રહેવું એટલે સાથે રહેવું, આ એકબીજાના દુઃખને પોતાનું દુઃખ માનવું, આ ન્યાય માટે લડવું એટલે ઉશ્કેરાટથી નહીં, આ પરંતુ સમજથી, આ ધીરજથી અને કાયદાની મર્યાદામાં રહીને. આ વાત અર્જુનના મનમાં ઊંડે સુધી વણાઈ ગયેલી હતી. આ તેના માટે ગામ એટલે ઘર અને ઘર એટલે ગામ. આ પણ સમય ક્યારેય એકસરખો નથી રહેતો. આ એક સાંજે અર્જુન જ્યારે ગામની ગૌશાળામાંથી પાછો ફરતો હતો, આ ત્યારે રસ્તામાં કેટલાક અસામાજિક તત્વો મળી ગયા. એ લોકો ગામના નહોતા, આ બહારના વિસ્તારોમાં ફરતા અને નાના મોટા ગુનાહિત કામોમાં સંડોવાયેલા હતા. આ તેઓનું કામ માત્ર અફરાતફરી ઊભી કરવું, આ નબળા લોકોને ડરાવવું અને પોતાનો ખોટો દબદબો જાળવવો. આ પણ ગામના લોકો હંમેશા શાંતિપ્રિય અને એકબીજાના રક્ષક રહ્યા હોવાથી આવા તત્વોનું ગામમાં કોઈ મહત્વ નહોતું. હા, છતાં એ દિવસે કોઈ જૂની ગેરસમજ અને અચાનક ઊભી થયેલી અદાવતે આ ભયંકર રૂપ ધારણ કરી લીધું.
અર્જુન રસ્તા પરથી પસાર થતો હતો ત્યારે એક મોટરસાયકલ પર આવેલા ત્રણ માણસોએ તેને ટકોર્યું, "આ તું બહુ શૂરવીર બને છે ને?" અર્જુનને ખબર નહોતી કે આ વાક્ય તેની જિંદગીનું સૌથી ભારે વાક્ય બનવાનું છે. તેણે શાંતિથી કહ્યું, "હા ભાઈ, આ મારે કોઈ ઝઘડો નથી કરવો. આ મને મારી રીતે જવા દો." આ શાંતિને નબળાઈ સમજી લેતા એ લોકો ગુસ્સાથી નીચે ઉતરી આવ્યા. આ એકાએક અર્જુન પર હુમલો શરૂ થયો. આ લાકડી, લાતો અને મુક્કાઓનો વરસાદ વરસ્યો. આ ત્રણ સામે એક, પણ અર્જુન ડર્યો નહીં, એ ભાગ્યો પણ નહીં. આ તેણે બચાવમાં હાથ ઊંચા કર્યા. આ સામે જવાબી પ્રહાર કર્યો. આ પણ હુમલાખોરોની ક્રૂરતા એવી હતી કે આ બહાદુરી પણ એક ક્ષણ માટે પીડાની સામે નાની લાગી. આ રસ્તા પર પડેલા પથ્થરોની વચ્ચે તેને ઢોર માર મળ્યો. આ શરીર પર ઘા પડતા ગયા. આ લોહી જમીનમાં ભળી ગયું. આ ચહેરો સૂજી ગયો. આ શ્વાસ ભારે બનતો ગયો. આ પણ અર્જુનના હોઠ પર એક જ વાક્ય હતું, અન્યાય સામે ડરશો નહીં, કાયદો છે, ન્યાય છે. આ એ વાક્ય કદાચ હુમલાખોરોને વધુ ચીડવી ગયું. આ એકાએક તેમણે વધુ જોરથી મારવાનું શરૂ કર્યું. અર્જુન નીચે પડી ગયો. આ પણ હજુ ભાનમાં હતું. આ એક હુમલાખોરે તેના માથા પાસે આવી કહ્યું, "હવે બોલ, કાયદો ક્યાં છે?" અર્જુને લોહી ભરેલા મોઢે કહ્યું, "આ કાયદો ત્યાં છે જ્યાં સત્ય છે." આ વાક્ય સાંભળતા જ હુમલાખોરોએ તેને વધુ માર્યું. આ પણ ગામની માટી ક્યારેય સત્યનો સાથ છોડતી નથી. આ ઘટના ગામ સુધી પહોંચતા જ આખું ગામ ધ્રુજી ઉઠ્યું. આ કોઈ ઉશ્કેરાટ નહીં, આ કોઈ જાતિગત રોષ નહીં, આ પણ એક માનવીય રોષ, આ જે દરેક ગામવાસીના હૃદયમાં એક જ સમયે પ્રગટ્યો. અર્જુનનો મિત્ર કાળુ દોડતો આવ્યો, sarpanch સુધી પહોંચ્યો. આ sarpanch, અર્જુનને ઢોર માર માર્યો છે, રસ્તા પર પડ્યો છે, બચાવો. આ sarpanch મગનરામ તરત ઊભા થયા. આ એક ક્ષણ પણ મોડું ન કર્યું. ગામના યુવાનો, વૃદ્ધો, મહિલાઓ બધા એકસાથે દોડ્યા. સરપંચે કહ્યું, કોઈ ઝઘડો નહીં, આ કાયદાની રીતે ચાલશું. આ પણ અર્જુનને એકલો નથી છોડવાનો. આ ગામના યુવાનોએ અર્જુનને ઉંચક્યો. આ પાર્વતીબેન દોડતી આવી. આ દીકરાને જોઈ આંખમાં આંસુ આવી ગયા, પણ હોઠ પર કોઈ ગાળો નહીં, કોઈ ઉશ્કેરાટ નહીં. આ માત્ર એક માતાનો દુઃખી અવાજ, મારો દીકરો, મારો દીકરો. આ ગાડી બોલાવી, હોસ્પિટલ લઈ ગયા. આ મેડિકલ રિપોર્ટ બન્યો. આ પોલીસ કેસ નોંધાયો. આ sarpanch પોતે ફરિયાદી પેનલ સાથે બેઠા. આ કેસમાં કોઈ વાદ નહીં, ન્યાય જોઈએ, બસ. આ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. અધિકારીએ કહ્યું, તપાસ શરૂ કરીએ છીએ.
આ પરંતુ દિવસો પસાર થતા ગયા. આ તપાસની ગતિ એવી ધીમી હતી કે આ પરિવારને લાગ્યું કે ન્યાયના દરવાજા બંધ તો નથી થઈ ગયા ને? આ પણ sarpanch હંમેશા હિંમત આપતા, આ તપાસ ધીમી છે, પણ ન્યાય અશક્ય નથી. આ ધીરજ રાખો. અર્જુન હોસ્પિટલની પથારીમાં હતો. શરીર પર પટ્ટીઓ, હાડકાં દુખતા, આંખો લાલ, આ પણ મન અડગ. તેણે કહ્યું, આ મારા ઘા કરતાં વધુ દુઃખ મને એ વાતનું છે કે આ કોઈ યુવાન પર અન્યાય થાય અને અવાજ દબાઈ જાય. આ મારા ગામે મને સાથ આપ્યો, હવે કાયદો પણ જવાબ આપશે. આ ગામવાસીઓ રોજ સરપંચના ઘરે ભેગા થતા. આ કોઈ હોબાળો નહીં, આ પણ એક શાંતિપૂર્ણ રણનીતિ. પુરાવા ભેગા કરીએ, આ સાક્ષીઓ તૈયાર કરીએ, આ ન્યાયની માંગ દ્રઢ રાખીએ. આ ગામની મહિલાઓએ પણ આગળ આવી સમર્થન આપ્યું. આ ન્યાય મેળવવો એ આપણો અધિકાર છે. પણ તપાસમાં વિલંબ વધતો ગયો. આ પોલીસ પુરાવા એકઠા કરતી નહોતી. આ સાક્ષીઓના નિવેદનમાં ઢીલ. આરોપીઓ ગામ બહાર ફરતા હોવાની ખબર છતાં કોઈ ઝડપ નહીં. આ સરપંચે નિર્ણય લીધો, હવે અમે રજૂઆત કરીશું. આ શાંતિથી, સન્માનથી, પણ દ્રઢતાથી. આ ગ્રામ પંચાયતના તમામ સભ્યો ભેગા થયા, પરિવારને સાથે લીધો. આ જિલ્લા પોલીસ અધ્યક્ષને રજૂઆત. આ સર, અમને માત્ર ન્યાય જોઈએ. અમારો યુવાન મૃત્યુ સામે લડીને બચ્યો છે. હવે કેસ જીવતો રાખો. આ રજૂઆત પછી પણ તપાસ ધીમી. આ હુમલાની ઘટનાને હવે અઠવાડિયાઓ વીતી ગયા હતા. આ પણ ગામના લોકોના મનમાંથી એ દ્રશ્ય હટતું નહોતું. આ રસ્તા પર પડેલો અર્જુન, આ તેના શરીર પરના ઘા, આ જમીનમાં ભળી ગયેલું લોહી અને તેના હોઠ પરથી જીવતો રહેલો સત્યનો અવાજ. આ એ બધું ગામ માટે હવે માત્ર એક ઘટના નહોતું, એ તો ગામની પરીક્ષા હતી. આ ગામની એકતાનું કસોટી પત્ર હતું. અર્જુન હવે હોસ્પિટલમાંથી તો ઘરે પરત આવી ગયો. આ પણ શરીર હજુ પણ પીડા સહન કરતું. આ ચાલવામાં તકલીફ પડતી, હાથ ઉઠાવતા દુખાવો અનુભવતો. આ છતાં તેની આંખોમાં હવે કોઈ ડર નહોતો. આ તેમાં હતો માત્ર ન્યાય માટેનો આગવો તેજ. આ તેણે પીડા એ વિચારે અનુભવી હતી કે આ જો ગામે સાથ ન આપ્યો હોત તો આ કદાચ તેની ફરિયાદ ક્યારેય પોલીસના દફતર સુધી પહોંચી ન હોત. આ પણ ગામે તેને માત્ર હોસ્પિટલ સુધી નહીં, આ પરંતુ ન્યાયની રાહ સુધી ખભો આપ્યો હતો. આ sarpanch મગનરામ દરરોજ વહેલી સવારે પંચાયત ઓફિસ ખોલાવી દેતા. આ ખુરશી પર બેસતા નહીં, આ પણ ટેબલ સામે ઊભા રહી ફાઇલો ઉથલાવતા. આ કેસના દરેક નાના મોટા પુરાવાની યાદી બનાવતા.
આ ગામવાસીઓમાંથી કોણે ઘટના જોઈ હતી તેની વિગતો એકઠી કરાવતા. આ ગામના યુવાનો પુરાવા ભેગા કરવા લાગી ગયા. આ રસ્તા પર જ્યાં હુમલો થયો હતો ત્યાં ફરી તપાસ કરી. આ કોઈ તૂટેલી લાકડીના ટુકડા, લોહીના ડાઘ, આસપાસની દુકાનવાળાઓ સાથે વાતચીત, આ ઘટના સમયે પસાર થયેલા લોકોના નામ અને નિવેદન. આ પુરાવા તૈયાર થયા પછી આ સરપંચે ગામની સૌથી મોટી બેઠક બોલાવી. આ ખુલ્લા મેદાનમાં, આ જ્યાં ગામના દરેક ઘરનો પ્રતિનિધિ હાજર હતો. આ મહિલાઓ, વૃદ્ધો, યુવાનો, ખેડૂત, માછીમાર, મજૂર, આ બધા સામે સરપંચે વાત શરૂ કરી. અવાજમાં ગુસ્સો નહોતો, પણ ભાર હતો. આપણે કોઈ સાથે દુશ્મની કરવા ભેગા નથી થયા. આપણે કોઈ વિવાદ ઊભો કરવા પણ નથી આવ્યા. આપણે ફક્ત એટલા માટે ભેગા થયા છીએ કે આ ગામનો એક યુવાન અન્યાયનો ભોગ બન્યો. હવે કાયદો પોતાનું કામ ધીમે કરે છે, તો આપણે આપણું કામ ઝડપી અને સાચી રીતથી કરવું પડશે. આપણે પુરાવા આપશું, સાક્ષી આપશું, આ કાયદાની ગતિ વધારવા રજૂઆત પણ કરશું, પણ ગામની મર્યાદા, આ શાંતિ અને એકતા તૂટવી ન જોઈએ. આ વાત સાંભળતા જ આખા મેદાનમાં એક શાંત સહમતિ છવાઈ ગઈ. આ એક વૃદ્ધે કહ્યું, "હા મગનરામ, તું આગળ વધ, આખું ગામ તારી સાથે છે." આ વાક્ય ગામની અંદર એક નવું બળ ફૂંકી દીધું. હવે કેસ માત્ર અર્જુનનો નહોતો, એ ગામનો કેસ હતો. આ બીજા દિવસે સરપંચ, પરિવાર અને પંચાયતના સભ્યો ફરી એકવાર જિલ્લા પોલીસ અધ્યક્ષને મળવા ગયા. આ તેમના હાથમાં પુરાવાની ફાઇલ, આ મેડિકલ રિપોર્ટ અને સાક્ષીઓની યાદી હતી. અધિકારીએ ફાઇલ જોઈ, આ દરેક પાના પર નજર ફેરવી અને કહ્યું, "આ તમારા ગામે જે રીતે પુરાવા એકઠા કર્યા છે એ પ્રશંસનીય છે. હું કેસને ઝડપી તપાસ માટે ખાસ ટીમ સોંપું છું." આ પહેલીવાર હતું જ્યારે પરિવાર અને ગામને લાગ્યું કે હવે કાયદાની આંખ ખરેખર ઉઘડી છે. છતાં કેસની કાર્યવાહીમાં સમય તો લાગતો જ, કારણ કે કાયદો લાગણીઓ પર નહીં, આ પુરાવા અને પ્રક્રિયા પર ચાલે છે. આ ગામ પણ એ વાતને સારી રીતે સમજતું. આ ખાસ તપાસ ટીમ ગામે આવી, આ હુમલાની જગ્યા નિહાળી, અર્જુનનું નિવેદન લીધું, આ પરિવાર સાથે વાત કરી, આ સાક્ષીઓને મળ્યા. આ તપાસમાં ગતિ આવી તો પણ માર્ગ હજુ લાંબો હતો. આ દરમિયાન આરોપીઓ હજુ ખુલ્લેઆમ ફરતા હોવાની ચર્ચા આ ક્યારેક ગામ સુધી પહોંચતી. આ પણ સરપંચ દરેક વખતે સમજાવતા, અફવાઓ પર ધ્યાન નહીં, આપણે ફક્ત સાક્ષી અને પુરાવા પર ઊભા છીએ.
અર્જુનના નાના ભાઈ રવિએ કહ્યું, "આ ભાઈ, આ જો પોલીસ મોડું કરે તો?" અર્જુને હસવાનો પ્રયત્ન કર્યો. આ દુખાવા વચ્ચે પણ હળવું સ્મિત ખેંચ્યું. "આ કાયદો મોડું કરે છે, પણ ગામ નહીં. આ ગામે તો પહેલેથી જ તપાસ શરૂ કરી દીધી છે. હવે કાયદો પણ તેનું કામ પૂરું કરશે." આ તપાસ ટીમે કેટલાક પુરાવાને મજબૂત માન્યતા આપી. આ નજીકમાં સીસીટીવી કેમેરા નહોતા, પણ ગામે ભેગા કરેલી તસવીરો, આ લાકડીના ટુકડા અને સાક્ષીઓના સુસંગત નિવેદનો કેસમાં ખૂબ ઉપયોગી સાબિત થયા. આ શંકાસ્પદ આરોપીઓના ફોન રેકોર્ડ તપાસ્યા. આ તેમાં મળેલી શંકાસ્પદ હિલચાલ તપાસ માટે મજબૂત કડી બની. આ પરંતુ સૌથી મોટી મુશ્કેલી એ હતી કે આ કેટલાક મુખ્ય સાક્ષીઓ શરૂઆતમાં નિવેદન આપવા અચકાતા. આ ડરના કારણે નહીં, પણ કાયદાની પ્રક્રિયા સાથે અજાણ હોવાના કારણે. આ સરપંચે પોતે દરેકને સમજ આપવાની જવાબદારી લીધી. આ તમે સત્ય બોલશો તો કોઈ તમને નુકસાન નહીં પહોંચાડી શકે. આ કાયદો તમારી સાથે છે, ગામ તમારી સાથે છે. અંતે સાક્ષીઓ તૈયાર થયા, આ નિવેદનો નોંધાયા. આ તપાસ અધિકારીઓ પણ હવે ગંભીરતા દાખવતા. અર્જુનની પીડા તો હજુ પણ જીવિત હતી. આ રાતે સૂતા ઘા સળવળતા. આ પણ એ જ રાતે ગામની ચોકીદારી કરતા યુવાનો પણ ઊંઘતા નહીં. આ સરપંચે ખાસ કહ્યું હતું, આ કેસ કાયદાની રીતે લડાશે, આ પણ ગામની સુરક્ષા અને માનસિક હિંમત માટે આપણે એકબીજાને જાળવી રાખવાના છીએ. આ ગામના લોકોના દિલમાં હવે પોલીસ સામે રોષ નહોતો, હા, પરંતુ કાયદાની ગતિ સામે એક ચિંતા હતી. આ જેને દૂર કરવા માટે ગામે જાગૃતિ, આ પુરાવા સંકલન અને સામાજિક સહયોગના દરેક પગલાં લીધા. આ તપાસ જેમ જેમ આગળ વધતી ગઈ, આ તેમ તેમ ગામની એકતા વધુ મજબૂત બનતી. આ હુમલાખોરો સામે ઊભી થતી આ લડાઈ કોઈ અંગત વેરઝેરની નહીં, આ પરંતુ સત્યની લડાઈ હતી. આ કેસની તપાસ હવે અંતિમ ચરણમાં હતી. આ પુરાવા મજબૂત બની ચૂક્યા હતા. આ સાક્ષીઓના નિવેદન નોંધાઈ ગયા હતા અને અધિકારીઓ પણ હવે પૂરી ગંભીરતા સાથે કાર્યવાહી કરતા હતા. આ પરંતુ ન્યાયના માર્ગે ચાલતા. આ સમય દરમિયાન ગામે જે સહનશક્તિ, આ ધીરજ અને એકતા દર્શાવી હતી, આ તે કોઈ દસ્તાવેજમાં નહીં, આ પરંતુ દરેક ઘરના હૃદયમાં લખાઈ ગઈ હતી. આ sarpanch મગનરામ માટે આ લડાઈ માત્ર એક કેસ ન હતો, એ તો ગામના માન, આ સત્ય અને નિર્ભય અવાજની રક્ષા હતી.
તેમણે શરૂઆતથી જ એક વાત પર ભાર રાખ્યો હતો કે કોઈ પણ પગલું એવું ન લેવાય જેમાં ગામની શાંતિ ડગે કે કોઈ સામાજિક વાદ ઊભો થાય. તેથી ગામની દરેક રજૂઆત કાયદાકીય અને સન્માનજનક ભાષામાં જ થતી. પોલીસની ખાસ તપાસ ટીમે હવે આરોપીઓની ઓળખ અને તેમની સંડોવણી અંગે સ્પષ્ટ તારણ તૈયાર કરી લીધું હતું. એક વહેલી સવારે અધિકારીઓ ગામે પહોંચ્યા ત્યારે આ વાતાવરણમાં કોઈ અફરાતફરી નહોતી, પરંતુ એક ગંભીર શાંતિ હતી. જાણે આખું ગામ એકસાથે શ્વાસ રોકી ઊભું હોય. આ તપાસ અધિકારીએ સરપંચને જણાવ્યું, અમે આરોપીઓને પકડવા જઈ રહ્યા છીએ, પુરાવા પૂરતા છે. આ સાંભળતા સરપંચે કહ્યું, આ કાયદો જે કરે તે સાચું કરે. અમારે કોઈ બદલો નથી લેવો. અમારે ફક્ત સત્ય બહાર આવે તે જ જોવું છે. આ વાક્ય અધિકારીઓને પણ સમજાવી દીધું કે આ ગામની માંગ દબાણની નહીં, પરંતુ ન્યાયની હતી. આરોપીઓની ધરપકડ બિનહિંસક રીતે ગામ બહારથી જ થઈ ગઈ. જ્યારે આ સમાચાર ગામ સુધી પહોંચ્યા ત્યારે પણ કોઈ હોબાળો થયો નહીં. આ લોકો ભેગા થયા, એકબીજાના ખભા પર હાથ મૂક્યા. આંખોમાં સંતોષની એક ઝાંખી ચમકી, પણ શબ્દોમાં વિનમ્રતા જ હતી. અર્જુન પોતાના ઘરની બહાર ઓટલા પર બેઠો હતો. હાથમાં પાણીનો ગ્લાસ અને આંખોમાં લાંબી પીડા પછીની રાહત. આ મિત્ર કાળુ તેની પાસે આવી બેસ્યો. હા ભાઈ, હવે ન્યાય મળશે. અર્જુને ઊંડો શ્વાસ લીધો. આ ન્યાય તો ત્યારે જ મળવાનું નક્કી થઈ ગયું હતું, જ્યારે ગામે મને એકલો ન પડવા દીધો. આ કેસ કોર્ટ સુધી પહોંચ્યો. આ ચાર્જશીટ દાખલ થઈ. આ દરેક દસ્તાવેજમાં સત્ય અને પુરાવાની સ્પષ્ટતા હતી. પરંતુ તેની પાછળ લખાયેલી સૌથી મોટી વાત હતી આ ગામની એકતા, આ કાયદાની મર્યાદામાં રહી કરેલી લડાઈ અને સરપંચનું નિસ્વાર્થ સમર્થન. અર્જુનની માતા પાર્વતીબેને કહ્યું, હું મારા દીકરાને ઘાયલ હાલતમાં જોતી ત્યારે પણ મારો વિશ્વાસ તૂટ્યો ન હતો, કારણ કે આખું ગામ અમારી સાથે ઊભું હતું. આ ગામના લોકોએ પણ કહ્યું, અહીં કોઈ ભેદ નથી, આ કોઈ વાદ નથી, અમે તો ફક્ત સત્યનો સાથ આપ્યો. આ કેસ ભલે કાયદાની ફાઇલો પર ચાલતો હતો, પણ ગામની નજર સત્ય પર ટકેલી હતી અને એ સત્ય હવે કાયદાની કલમોમાંથી પસાર થઈને આ કોર્ટના ન્યાયના શબ્દોમાં પરિવર્તિત થવા તૈયાર હતું. આ ગામે સાબિત કરી દીધું હતું કે જ્યારે અન્યાય સામે અવાજ ઉઠે છે, ત્યારે તેની તાકાત લાકડી કે પથ્થરમાં નહીં, પરંતુ લોકોના એકાતભર્યા મન, આ ધીરજ અને કાયદાની ભાષામાં હોય છે. એ જ ભાષા કોઈ વિવાદ ઊભો કરતી નથી, એ તો ન્યાય ઊભો કરે છે. અર્જુનના ઘા રૂઝાઈ રહ્યા હતા, પણ તેની સાથે ગામના હૃદયમાં ન્યાય માટેનો વિશ્વાસ વધુ ગાઢ રીતે ઉભરી આવ્યો હતો.
આ સરપંચે અંતે એટલું જ કહ્યું, આ સત્યનો સાથ આપનાર ક્યારેય હારતો નથી. આ કાયદો પણ અંતે સત્યનો જ પક્ષ લે છે. આ સત્ય ઘટના આધારિત આ સ્ટોરી માત્ર પ્રેરણા માટે કાલ્પનિક રીતે રજૂ કરવામાં આવી છે. આ જેમાં દર્શાવેલા તમામ પાત્રો અને પ્રસંગો કાલ્પનિક છે. આ કોઈ વ્યક્તિ, આ પરિવાર કે ગામ સાથે તેનો સીધો સંબંધ નથી. આ સ્ટોરીનો હેતુ માત્ર અન્યાય સામે હિંમત, આ કાયદાની પ્રક્રિયામાં વિશ્વાસ અને ગામની એકતાનું મહત્વ દર્શાવવાનો છે. આ મિત્રો, આ જો તમને આવી સાચી માનવીય સંઘર્ષની સ્ટોરીઓ ગમે તો આ વીડિયો જરૂર લાઈક કરો, આ તમારા મિત્રો સુધી પહોંચાડો. આ વધુ પ્રેરણાદાયી સ્ટોરીઓ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો. આ સત્ય અને એકતાના બળે ન્યાય મળે તે સંદેશ ફેલાવો. આ ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત. આ વિડીયોને હાઈપ કરવાનું ભૂલશો નહીં.